આ તરફ રાજકોટવાસીઓ માટે દર રવિવારે એક અનોખા પ્રકારનું આયોજન કરવામાં આવશે. બાલભવનથી રેસકોર્સ નાનાઘાટ સુધીનો માર્ગ રવિવારે મિશન smart city અંતર્ગત ખાસ કાર્યક્રમો યોજાશે, જેમાં લોકો અહીં યોજાનારી પેઇન્ટિંગ્સ, ડાન્સિંગ, સ્કેટિંગ અને દોરડાકૂદ સહિતની પ્રવૃત્તિમાં ભાગ લઈ શકશે. શહેરના મ્યુનિસિપલ કમિશનરે પણ આ કાર્યક્રમના આયોજનની પ્રશંસા કરી છે. આજે યોજાયેલા કાર્યક્રમમાં પણ મોટી સંખ્યામાં શહેરીજનોએ ભાગ લીધો હતો. નોંધનીય છે કે આ અગાઉ smart city અંતર્ગત રદ્દી ચલણી નોટોને દૂર કરવાનો પ્રયોગ હાથ ધરવામાં આવ્યો હતો, જેને સારી સફળતા મળી હતી. આગામી સમયમાં શહેરના અન્ય સ્થળોની પણ આ પ્રકારના ખાસ આયોજન માટે જગ્યા ફાળવવામાં આવશે તેમ જણાવ્યું છે.
ભવનથી લઈને બહુમાળી ભવન સુધીનો અંદરના ભાગમાં નક્કી કરવામાં આવ્યું છે, એને નો વ્હીકલ ઝોન તરીકે ડિક્લેર કરવામાં આવ્યું છે. અહીં કોઈ પણ જાતના વાહનો નહીં આવશે અને અહીંયા તમામ નાગરિકો આવીને ફન સ્ટ્રીટની પરિકલ્પના કરીને જે રોડ રસ્તાઓ હોય એ લોકો અને બાળકો માટે ખાસ કરીને આપણે પરત મેળવીએ અને તમામ રસ્તાઓ ઉપર વાહનો આડેધડ ચાલતા હોય, પાર્ક થતા હોય અને લોકો માટે કોઈ પણ જગ્યા ના રહેતી હોય, આવી પરિસ્થિતિમાંથી નિરાકરણ કરીને ખૂબ સારો એક પ્રયોગ શરૂ કર્યો છે. એના માટે તમામ આગેવાનોને ખૂબ ખૂબ અભિનંદન આપવા માંગુ છું.
અકેલા થક જાયેગા, મિલકર બોજ ઉઠાના. પછી વિચાર કર્યો કે આપણે જોઈ અને અમને પ્રેરણા મળી અને પહેલો પ્રયોગ અમને સફળતા મળી, બધાનો સહકાર મળેલી અને આ પ્રયોગ હજી આગળ ચાલુ રહેશે. આજે બાલભવનના સો બાળકો અને પૂજા ઓબી સેન્ટરના સો સ્ટુડન્ટે લઈ અને તે સિવાયના રાજકોટની પણ પબ્લિકે લાફિંગ ક્લબ લાફિંગ ક્લબના ગ્રુપે પણ આવી.